Junagadh શહેરમાં ચોમાસા દરમિયાન રસ્તાઓની હાલત દયનીય બની છે. ભૂગર્ભ ગટર, પાણીની લાઈન અને ગેસ લાઈન માટે આડેધડ ખોદકામને કારણે રસ્તાઓ બગડ્યા છે. નવા બનેલા રસ્તાઓ પણ તુરંત તોડી નવી કામગીરી શરૂ થતા મહાનગરપાલિકાની શાખાઓ વચ્ચે સંકલનના અભાવે પ્રજાના કરોડો રૂપિયાના ટેક્સનું નુકસાન થઈ રહ્યું છે. શહેરના મુખ્ય રસ્તાઓ પર મોટા ખાડાઓના કારણે રોજબરોજ અકસ્માતો અને વાહનોની નુકસાનીની ઘટનાઓ વધી છે. Junagadh મહાનગરપાલિકાનું તંત્ર ખાડા પૂરવામાં નિષ્ફળ રહ્યું છે. આવતીકાલથી શ્રાવણ માસ શરૂ થતા ગિરનાર જેવા યાત્રાધામો માટે બહારથી આવતા લાખો દર્શનાર્થીઓને ભંગાર રસ્તાના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
બટુકભાઈ મકવાણા. Junagadh શહેરની અંદર ઘણા સમયથી જે રોડની સમસ્યા છે, અવારનવાર અકસ્માતો થાય છે કે રોડના કારણે વૃદ્ધ લોકો એની અંદર અકસ્માતના ભોગ બને, ઘણા માણસો મૃત્યુને પણ ભેટા છે. અવારનવાર ટીવી માધ્યમથી પણ આ બાબતે સરકાર લગન રજૂઆત પણ કરવામાં આવી, છતાં કોઈ પણ જાતનું પરિસ્થિતિ સુધરી નથી.
પ્રજા પરેશાની ભોગવી રહી છે. બહારથી આવતા યાત્રિકો, પ્રવાસીઓ પણ ખૂબ પરેશાની ભોગવી રહ્યા છે. સ્વાભાવિક રીતે એટલો ખ્યાલ છે કે ચોમાસામાં નવા રોડ નહીં બની શકે કે રિપેરિંગ નહીં, પાકું રિપેરિંગ નહીં થઈ શકે, પણ જે કાચું રિપેરિંગ થઈ રહ્યું છે એમાં ખૂબ મોટી વેઠ ઉતારી રહી છે અને એને કારણે ખાડા પૂરે એના બીજે જ દિવસે ફરી પાછા આ મટીરિયલ નીકળી જાય છે અને ફરી પાછા ત્યાં મોટા ખાડા પડે છે.
આ આપણે જોઈએ કે જીઆઈડીસી છે તો ત્યાંથી એમ્બ્યુલન્સ, બસો, અનેક વાહનો આવે છે. પ્રવાસીઓ હમણાં પ્રવાસન આપણે ક્ષેત્ર હોય, ગિરનાર હોય, જેને હિસાબે તહેવારો આવતા હોય, અનેક વાહનો ત્યાંથી પસાર થશે મુખ્ય રોડ ઉપર, તો એમની હાલત કેવી છે? અતિશય ખરાબ છે. પરંતુ શાસક પક્ષ જાણે ફોટા સેશન ને એમાંથી ઊંચા ના આવતા હોય અને અધિકારીઓને પણ કંઈ પડી ન હોય, જેને હિસાબે લાખો કરોડો રૂપિયા જે વાપરે છે એ પણ પાણીમાં જાય છે.